ફાઇનલી મા રાજેશના મંદિરે પહોંચી ગયા છીએ.
મિત્રો બધું કરે છે ને આ ભાઈ છે સ્પોન્સર, તમને દેખાડી, સામતભાઈ કેમ મોજમાં? તો વાંધો નહીં. આ ખર્ચો પાણી એને બધું દીધું.
હજી તો મિત્રો આપણું કામ બધું ચાલુ જ થયું છે, હજી તો પિક્ચર બધું બાકી છે. કે તમને દેખાડી મિત્રો છેલ્લે મિત્રો લાસ્ટ વિડીયોમાં તમને કેવું છે અને વિડીયોમાં બહુ મજા આવશે જોવા. ફાઇનલી મિત્રો વેલ્ડિંગનું કામ પણ આગળ ચાલુ થઈ જાય છે. ફાઇનલી ચાલુ પણ થઈ ગયું વેલ્ડિંગનું કામ. ફાઇનલી મિત્રો રાત પર પડી ગઈ મિત્રો અહીં કાપકૂટનું બધું કામ ચાલુ થઈ ગયું છે.
અહીંયા બધા છોકરા મિત્રો રમે છે ફ્રી ફાયર. ફ્રી ફાયર ની વેલ્યુ ઘટી ગયો તોય આપણે રમવાની, કાંઈ ઘટવા નથી દેવાનું, બરાબર. મેહુલભાઈ છે, કમલેશભાઈ છે, પરિણભાઈ છે, બધા છે મિત્રો. અહીં કામ કરવા આવ્યા કે ફ્રી ફાયર રમવા આવ્યા ખબર નથી પડતી. કેમ છો બધા મિત્રો, મજામાં જ છો? આજના ધમાકેદાર બ્લોગ વિડીયોની અંદર સ્વાગત છે તમારું. તમે મિત્રો કાલે જોયું ને આપણે વેલ્ડિંગ કરતા હતા, ક્યાં ખબર હે, મહારાજના મંદિરે. અને તમારો ભાઈ અત્યારે ક્યાં છે ખબર હે? આપણા ટીસી આગળ. કેમ કે મિત્રો બધું ડીઓ બહુ ભરે છે, બીજું કાંઈ હમણાં આપણે ડીઓ ભરે છે એટલે આપણે ડીઓ બાંધવા જવું છે અત્યારે આપણા ટીસે ટીસીએ. ને આ આપણી કુંદરી છે ને આમની આપણે માંડવી છે, જોઈ લ્યો તમે, નેક્સ્ટ લેવલની માંડવી છે. ને ફટાફટ આપણે મિત્રો ડીઓ બાંધતા આવીએ. હમણાં ડીઓ ભરે એટલે તમે બધું ઊંધું ના સમજતા. ફાઇનલી મિત્રો રોંઢો થઈ ગયો છે. રોંઢાને કેટલા વાગ્યા ખબર? સાડા છ. અને મિત્રો દી પણ આથમી ગયો છે. હજુ આથમી નથી મિત્રો, હવે આથમી જાય, જોઈ લ્યો. અને તમારો ભાઈ જાય છે ત્યારે મહારાજના મંદિરે. કેમ કે મિત્રો અહીંયા ધૂપ દીવા કરવાના છે અને મિત્રો કેટલું કામ પડી ગયું તમને દેખાડવાનું છે. અને હું પણ જોઈ લઈ મિત્રો, તમારો ભાઈ મિત્રો આગળ ફ્રી થયો છે. કેમ કે આપણે મિત્રો માંડવીમાં છાંટતા હતા દવા, કે નહીં, ફાલ ફૂલની છાંટતા હતા દવા મિત્રો, ફાલ આવે ને વધારે એટલે. અને તમારો ભાઈ જાય છે મારા મંદિરે. ફટાફટ તમને દેખાડું કેવું થયું છે મિત્રો. ફાઇનલી તમારો ભાઈ પૂગી ગયો છે મહારાજના મંદિરે મિત્રો. આ મિત્રો વ્લોગ એને પાંચ દી થયા વ્લોગ ચાલુ છે મિત્રો. પાંચ દી વ્લોગ બનાવે એ તમારો ભાઈ હો, તમારો ભાઈ જોયો પાંચ દી વ્લોગ જોઈ નથી જોઈ અને તમને દેખાડો તો કેવું થયું ને જોઈ. નેક્સ્ટ લેવલનું થઈ ગયું છે મિત્રો બધું. આટલું કામ પડી ગયું છે, જોઈ લો તમે, નેક્સ્ટ લેવલનું કામ છે મિત્રો મહારાજાના મંદિરે મિત્રો. થોડોક સિનેમિક શોટ લઈ લો મિત્રો.
મિત્રો, સુરપરાડાના થડે આવ્યા હતા. આજ ગુરુવાર હતો એટલે આપણે ધૂપ દીવા કરવા માટે આવ્યા. જોઈ લ્યો, ફટાફટ આપણે ધૂપ દીવા કરી લીધા છે અને ફટાફટ નીકળીએ. મિત્રો, જોઈ લ્યો, રાત થઈ ગઈ છે અને મિત્રો હજી વેલ્ડિંગનું કામ હાલે છે મિત્રો. અમને કરા મારે મંદિરે જોઈ લ્યો, અહીંયા બધા છોકરા મિત્રો રમે છે ફ્રી ફાયર. ફ્રી ફાયરની વેલ્યુ ઘટી ગયો તોય આપણે રમવાની, કાંઈ ઘટવા નથી દેવાનું, બરાબર? સંજયભાઈ છે, કમલેશભાઈ છે, પરિણભાઈ છે, બધા છે મિત્રો. અહીં કામ કરવા આવ્યા કે ફ્રી ફાયર રમવા આવ્યા ખબર નથી પડતી. કોકને ફ્રી ફાયર રમતા ના આવડતી હોય ત્યારે.
ઊભો નથી, ઊભો થી રાતો, ઊભો થી રાતો.
The next day.
Finally મિત્રો, સવાર થઈ ગયું છે અને સવારના વાગ્યા છે આઠ ને સુડતાલીસ મિનિટ થઈ ગયા છે મિત્રો. આપણે મિત્રો ઓલો ફ્રી ફાયરનો વીડિયો ખાલી ઉતાર્યો હતો મિત્રો, એ વીડિયો સ્ક્રિપ્ટેડ હતો કે એમને મિત્રો વ્લોગ બની ગયો હતો, એ તમે કોમેન્ટ કરજો. અને અત્યારે તમારો ભાઈ ક્યાં છે ખબર છે? ખેતરમાં. કેમ કે મિત્રો પાણી હાલે માંડવીમાં અત્યારે. મિત્રો, આપણે જુગાડ કેવું માર્યું ખબર છે? સુવર કે ભરણાક આવી ના શકે. જોઈ લ્યો કેવા રાખ્યા, જોઈ તમને દેખાય મિત્રો, ઝૂમ કરીને દેખાડો, જોઈ લ્યો બાચકા રાખ્યા છે મિત્રો. ભૂકા ઢાંકવાના હતા મિત્રો, કાગર હતો, જોઈ લ્યો બ્લેક કલર તમને દેખાય, એક જ નથી, એક બે ત્રણ ચાર. અને મિત્રો હમણાં ધાર ઉપર પણ મિત્રો એક જ છે મિત્રો. તમને દેખાડી દે કોક મિત્રો, બ્લોગ બનાવીને ત્યારે તમને દેખાડી દે. હવે દેખાડો તમને, જોઈ લ્યો કેવા રાખ્યા છે. આપણે જુગાડ માર્યો મિત્રો, જાણે અહીંયા કોઈક ઊભો ના હોય એવું લાગે. જોઈ લે અહીંયા પણ છે, રાતનો એવું જ દેખાય મિત્રો, કાંઈક ઊભો છે કોક, જોઈ લીધા છે ને, કોક માણા ના ઊભા હોય એવું લાગે મિત્રો. અને તમે આપણી માંડવી છે બરાબર. અને વીડિયો ગમે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ અને શેર કરો. બધાને ફટાફટ કોમેન્ટ કરો કેવો વીડિયો લાગો. બાય.